ડીસાના માલગઢમાં માળી સમાજના સમૂહ લગ્ન મહોત્સવની તડામાર તૈયારીઓ. માળી સમાજનો ચોવીસમો સમૂહ લગ્નોત્સવ યોજાશે. ડીસાના માલગઢમાં માળી સમાજના સમૂહ લગ્ન મહોત્સવની તડામાર તૈયારીઓ. માળી સમાજનો ચોવીસમો સમૂહ લગ્નોત્સવ યોજાશે. માળી સમાજના લોકોને પધારવા આમંત્રણ. બોતેર નવ દંપતીઓ પ્રભુતામાં પગલાં પાડી શુભ સંસારની શરૂઆત કરશે. ડીસા તાલુકાના માલગઢ ગામમાં માળી સમાજનો ચોવીસમો સમૂહ લગ્ન મહોત્સવ તારીખ ત્રીજી ફેબ્રુઆરીને સોમવારના રોજ યોજાનાર છે, જેમાં માળી સમાજના સમૂહ લગ્ન મહોત્સવની તડામાર તૈયારીઓ ચાલી રહી છે, જેમાં બોતેર નવ દંપતીઓ પ્રભુતામાં પગલાં માંડી શુભ સંસારની શરૂઆત કરશે. ડીસા તાલુકાના માલગઢ ગામની પરબડી મીરાબેન સોનાજી પરમાર પ્રાથમિક શાળા ખાતે માળી સમાજ સમૂહ લગ્ન મહોત્સવ સમિતિ ડીસા દ્વારા તારીખ ત્રીજી ફેબ્રુઆરીને સોમવારના રોજ માળી સમાજનો ચોવીસમો સમૂહ લગ્ન મહોત્સવ યોજાશે, જેમાં માળી સમાજના સમૂહ લગ્ન મહોત્સવની તડામાર તૈયારીઓ ચાલી રહી છે, જેમાં બોતેર નવ દંપતીઓ પ્રભુતામાં પગલાં માંડીને શુભ સંસારની શરૂઆત કરશે. સમૂહ લગ્નના મુખ્ય યજમાન મહેશભાઈ કાનાજી માળી પરિવાર બિરાજમાન થયા છે, જ્યારે ભોજનના દાતા હીરાબેન ગીગાજી સવાજી માળી પરિવાર અને નીરુબેન ભુરાજી માળી સોમનાથ પરિવારે લાવો લીધો છે, જ્યારે પરમ પૂજ્ય ગૌભક્ત છોગાર રામજી બાપુ તાતાઓ અને દંપતીઓને આશીર્વચન પાઠવશે. આ પ્રસંગે માળી સમાજ સમૂહ લગ્ન મહોત્સવ સમિતિ ડીસાની ડીસાના પાણીદાર ધારાસભ્ય પ્રવીણભાઈ માળી દ્વારા માળી સમાજના લોકોને પધારવા અને સમૂહ ભોજન પ્રસાદનો લાભ લેવા અનુરોધ કર્યો.
માળી સમાજ સમૂહ લગ્ન મહોત્સવ બે હજાર પચીસ, જેમાં બોતેર માળી સમાજના નવદંપતીઓ પ્રભુતામાં પગલાં પાડશે. તો આ સમગ્ર આયોજન કાંતિનગર પરબડી માલગઢ નગરના આંગણે સમસ્ત બનાસકાંઠા માળી સમાજ દ્વારા આયોજિત કરવામાં આવ્યું છે. તો આ પ્રસંગની અંદર આપ સૌ સમાજ બંધુઓને પધારવા ખૂબ જ ભાવભર્યું હાર્દિક આમંત્રણ છે.
કઈ તારીખે યોજાવાનો છે?
તારીખ ત્રણ બે બે હજાર ચોવીસના રોજ આ સમગ્ર કાર્યક્રમનું આયોજન રાખેલ છે.